નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો જોઈએ મહત્વના સમાચાર. તો પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે પહેલી એપ્રિલથી અમુક ફેરફાર કરવામાં આવ્યા છે, તે અંગે થોડી વિગતવાર માહિતી જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને અન્ય સરકારી સહાયતી જે યોજનાઓ છે તેના લાભાર્થીઓને વાર્ષિક માત્ર બસોનો ઘરવેરો ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. તો એક એપ્રિલથી આ નિયમ લાગુ પડ્યો છે. આ વેરાનો નવો દર સમગ્ર ગુજરાત રાજ્યમાં સમાન રીતે લાગુ કરવામાં આવશે. કોઈ પણ ગ્રામ પંચાયત હવે બસો કરતાં વધુ રકમ વસૂલ કરી શકશે નહીં. આવો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા સ્પષ્ટપણે જાહેર કરવામાં આવ્યો છે. ઉપરાંત આ જે નવો ઘરવેરો છે દર આગામી ચાર વર્ષ સુધી અમલમાં રહેશે, ત્યારબાદ જરૂર જણાશે તો સુધારા વધારા કરી શકાશે. તો મિત્રો, એક એપ્રિલથી એવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના છે તેની અંદર એવો નિયમ જાહેર કરી દેવામાં આવ્યો છે ચાર વર્ષ સુધી કે ઘરવેરો છે માત્ર ને માત્ર વાર્ષિક દરે એટલે કે એક વર્ષનો બસો રૂપિયા જ ચૂકવવામાં આવશે, તેનાથી વધારે બસોથી વધારે રૂપિયા લેવામાં નહીં આવે અને મિનિમમ ચાર વર્ષ સુધી આ સુધારો રહેશે. ચાર વર્ષ પછી એવું જણાશે તો આની અંદર વધારો કરવામાં આવશે. બાકી જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે જે સમગ્ર ગુજરાતની અંદર બસો રૂપિયા ઘરવેરો લેવામાં આવશે. ચાર વર્ષ સુધી આ નિયમ સ્પષ્ટપણે બનાવવામાં આવ્યો છે અને ચાર વર્ષ સુધી આ નિયમ લાગુ થયેલો રહેશે.